આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ બે મુદ્દાઓને લઈને ગુજરાતની મુલાકાતે જોવા મળશે. સાબર ડેરીમાં ઘર્ષણનો જે મામલો સામે આવ્યો, પશુપાલકોએ જે વિરોધ નોંધાવ્યો હતો અને જેમાં અશોકભાઈ ચૌધરી નામના પશુપાલકનું જે મૃત્યુ નિપજ્યું હતું, તે મામલાને લઈને આગામી દિવસોમાં સાબરકાંઠા ખાતે અરવલ્લીમાં એક જનસભાને સંબોધવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અરવલ્લી આવી રહ્યા છે. અને બીજો મહત્વનો જે મુદ્દો બન્યો છે, ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ જે કરવામાં આવી છે, હાલ તે વડોદરા જેલમાં બંધ છે. તેમને બંને કોર્ટે જામીન જે ફગાવ્યા હતા અને તેને જ લઈને હવે આદિવાસી સંમેલન કરવા જઈ રહ્યા છે. આ મામલે કેજરીવાલ, તેને જ લઈને શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, કઈ રીતની તૈયારીઓ રહેવાની છે તે સાંભળી લો.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે રીતે ભાજપના ભ્રષ્ટાચારની ચરમસીમા પહોંચી છે અને હવે એ ખેડૂતોનો અને પશુપાલકોનો ભોગ પણ લેવાનું એમણે ચાલુ કર્યું છે. દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે ડેરીમાં ભાવ વધારો માંગવા ગયેલા ખેડૂતો, પશુપાલકો, એમની ઉપર ખોટો અત્યાચાર કરીને લાઠીચાર્જ કરાવડાવીને ભાજપે ટીયર ગેસના છોડાવડાવીને, અને એ પણ એક્સપાયરી ડેટના ટીયર ગેસ, જેનાથી એક પશુપાલકનો, સામાન્ય ગરીબ પરિવારમાંથી આવતા એક પશુપાલકનું મોત નીપજ્યું. ભાજપના રાજમાં અત્યારે ખેડૂતોને, પશુપાલકોએ ન્યાય માંગવા માટે પણ મરવું પડે છે, પોતાના જીવનું બલિદાન આપવું પડે છે. આ ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે, જેને લઈને અમે માંગ કરી રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી, હું એમના પરિવારને ત્યાં પણ ગયો હતો, સામાન્ય પરિવાર છે, ઈંટોથી બનાવેલા મકાનમાં છત નથી અશોકભાઈ ચૌધરીના એ મકાનમાં, એટલી હાલત ખરાબ છે. ભાજપ જ્યારથી મેન્ડેટ પદ્ધતિ લાવ્યું છે સહકારી ક્ષેત્રમાં, ત્યારથી આ કાંડ શરૂ થઈ ચૂક્યા છે. સહકારી ક્ષેત્રમાં ક્યારેય પક્ષાપક્ષી હતું નહીં, પણ માનનીય CR પાટીલજીએ જ્યારથી મેન્ડેટ પદ્ધતિ લાવી અને ભાજપનો આખો તખતો ગોઠવ્યો અને પછી ડેરીઓનો જે નફો હોય, જે પશુપાલકોને આપવાનું હોય, એ નફો આ લોકો ભાજપની સભાઓમાં વાપરી નાખે છે, જેના કારણે ભાવ વધારો આપી નથી શકતા, જેના કારણે ભાવ ફેર આપી શકાતા નથી. આજે લાખો પશુપાલકો છે એ રાત દિવસ મહેનત કરીને પોતે દૂધ ભરે છે, અને ફાયદો ભાજપના મળતિયાઓ, સહકારી ક્ષેત્રમાં બેઠેલાઓ, ભ્રષ્ટાચારીઓ લઈ રહ્યા છે. આ ભાવફેર જે ગયા વર્ષે 19% આપ્યું હતું એ જ 19%ની માંગ હતી, ડેરીએ ન આપ્યું. એટલું જ નહીં, એમણે વારંવાર દર વર્ષે ભાવફેર આપે નહીં, આંદોલનો થાય, એકાદનું મોત થાય અને પછી એ લોકો જાહેર કરે. અમે માંગ કરીએ છીએ આગામી 2 દિવસની અંદર આ જાહેરાત કરી દેવામાં આવે. મેં જ્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી સાથે વાત કરી કે ખેડૂતો અને પશુપાલકોની હાલત ભાજપે દયનીય બનાવી દીધી છે, એટલે માનનીય અરવિંદ કેજરીવાલજીએ ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, દૂધની મંડળીઓ અને દૂધમાં જે ચાલતા પશુપાલકોની જે ખેડૂતોની લૂંટ ચાલી રહી છે એનો અવાજ બનાવવા માટે માનનીય અરવિંદ કેજરીવાલજી આગામી 23 તારીખે અમે મોડાસામાં પશુપાલકો અને ખેડૂતોના એક મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે, જેમાં માનનીય અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલજી સતત ચિંતા કરી રહ્યા છે ગુજરાતના ખેડૂતોની, ગુજરાતના પશુપાલકોની, ગુજરાતના નાગરિકોની, ગુજરાતના મધ્યમ વર્ગની, ગુજરાતના ગરીબો, વંચિતો, શોષિતોની. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે. એ પહેલાં હું ભાજપ પાસે માંગ કરી રહ્યો છું કે જે પશુપાલકો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે, પશુપાલકો એનો વિરોધ કરી, એ વિરોધ કરવાનો અધિકાર છે એમનો, ખોટા કેસ કરવામાં આવ્યા છે તમામ કેસ પરત ખેંચવામાં આવે. પશુપાલક જે પણ અશોકભાઈના મૃત્યુ થયા છે એમની નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટી રચીને એની પૂરી તપાસ કરીને જે પણ જવાબદાર અધિકારીઓ અને એમને આદેશ કરનાર ભાજપના આકાઓ સામે હત્યાનો ગુનો નોંધવામાં આવે. ભાવફેરની જે પૂરા 19%ની એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. અને ચોથી અમારી માંગ એ છે કે જે પશુપાલક જે મૃત્યુ પામ્યા છે અશોકભાઈ ચૌધરી, એમના પરિવારને, કારણ કે એમની પરિવારની હાલત બહુ જ ખરાબ છે, ખૂબ દયનીય છે, તો એમના પરિવારને સરકાર દ્વારા પણ 1 કરોડ સહાય આપવામાં આવે અને સાબર ડેરી દ્વારા પણ 1 કરોડ સહાય આપવામાં આવે એવી અમારી માંગ છે. અને જે પણ જવાબદાર ડેરીના અધિકારીઓ, ભાજપના નેતાઓ જે પોલીસની લાઠીચાર્જ કરાવવામાં અને મોતમાં જે બન્યા છે એમની સામે તાત્કાલિક ધોરણે તપાસ કરી અને ગુનો નોંધવામાં આવે એવી અમારી માંગ છે. નહીં તો 23 તારીખે અરવિંદ કેજરીવાલજી માનનીય આવી રહ્યા છે અને તમામ હું આ 20 તારીખે આયોજન કરવાનું હતું, પણ માનનીય અરવિંદ કેજરીવાલજીને અમે જ્યારે વિનંતી કરી તો એમણે ગુજરાતના ખેડૂતોને, પશુપાલકો માટે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે અને એટલા માટે 23 તારીખે મોડાસામાં માનનીય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં અમે પશુપાલક અને ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છીએ. હું તમામ ઉત્તર ગુજરાત અને સમગ્ર ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોને વિનંતી કરું છું કે મોડાસામાં એ સભામાં આપ ઉપસ્થિત રહો. બીજું મિત્રો, વારંવાર ભાજપના નેતાઓ એટલા બોખલાઈ ચૂક્યા છે કે ભાજપના નેતાઓ પોલીસને પોતાના ફોન ઉપર નાચાવે છે. જે પણ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા કે ખેસ પહેરેલો વ્યક્તિ જુએ એટલે ભાજપના નેતાઓ પોલીસને કઠપૂતળી બનાવીને એમના ઉપર ખોટા કેસ કરે છે. માનનીય અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને આ જ રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. તમે વિચાર કરજો કે હાથાપાઈ કરી છે ભાજપના નેતાઓએ ચૈતરભાઈ ઉપર, ચૈતરભાઈની ફેટ પકડી અને એમણે ગાડાગાડી કરી છે. એની એફઆઈઆર નોંધાવવા ચૈતરભાઈ વસાવા પોતે ગયા હતા પોલીસ સ્ટેશનમાં, હાથમાં અરજી આપીને ગયા હતા, પણ પોલીસે લીધું નહીં. અને ભાજપવાળાનો ફોન આવતા ચૈતરભાઈને ત્યાં જ પોલીસે સામી એફઆઈઆર નોંધીને એને એરેસ્ટ કરી લીધા. અમારી ફરિયાદ પણ ન લીધી. સામે પક્ષે એટલી બધી કલમો લગાડાવડીને ભાજપે આદિવાસી સમાજનો અવાજ રૂંધવાની કોશિશ કરી છે. ભાજપે આદિવાસી સમાજના એક ઉભરતા યુવાનને કચડી નાખવાનો એક ષડયંત્ર રચ્યું છે. ત્યારે ભાજપ જે રીતે આદિવાસીઓનો અવાજ દબાવવાનું કોશિશ કરીને ચૈતરભાઈને ખોટા કેસમાં જેલમાં નાખે છે અને એમને જામીન પણ મળવા દેતા નથી, ત્યારે આખા સમગ્ર 27 જે એસટી રિઝર્વની વિધાનસભાઓ છે એમાં જ્યારે અમારી મિટિંગો થઈ છે ત્યાં આદિવાસીઓમાં ખૂબ બહોળા પ્રમાણમાં રોષ છે. આદિવાસી સમાજ ભાજપથી નફરત કરતું થઈ ગયું છે કે આ ભાજપ અમને હક આપતું નથી, અધિકાર આપતું નથી ને એટલું નહીં, અમારો જ્યારે અવાજ બનવાની કોશિશ કરી, હજારો કરોડ રૂપિયા ભાજપના નેતાએ આદિવાસી સમાજના મનરેગા યોજનામાં ખાઈ ગયા બધા કમલમ સુધી. અને એનો અવાજ બનવાની કોશિશ ચૈતરભાઈ કરી તો ધારાસભ્યને જો આ જેલમાં નાખી દેતા હોય તો આદિવાસી સમાજને, સામાન્ય આદિવાસી સમાજના નાગરિકની શું હાલત હશે એ આદિવાસી સમાજ અત્યારે ચર્ચી રહ્યો છે. અને એના માનમાં પણ અમે માનનીય અરવિંદ કેજરીવાલજીને જ્યારે વિનંતી કરી તો 24 તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજી આદિવાસી સમાજના સમર્થનમાં, માનનીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ અમે સભાનું આયોજન કરી રહ્યા છીએ, ન્યાય સભાનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં તમામ આદિવાસી સમાજના એક એક નાગરિક એક એક ગામે એ પહેલાં અમે પ્લાનિંગ કરીશું કે એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં ગામ દીઠ ઉપવાસનો કાર્યક્રમ ચૈતરભાઈના સમર્થનમાં અને આદિવાસી સમાજમાં જગાડવાનો અને ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આદિવાસી સમાજને વાકેફ કરવાના અમે કાર્યક્રમો કરવાના છીએ. અને 24 તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં ચૈતરભાઈ વસાવાના આદિવાસી સમાજના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ એક સભાનું આયોજન કરવામાં આવશે.
માનનીય અરવિંદજી 3 દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે પશુપાલકો, ખેડૂતો, આદિવાસી સમાજ, ગરીબો, વંચિતો, શોષિતો, મનરેગા ખાનારાઓ, આ તમામના મુદ્દાઓ માનનીય અરવિંદ કેજરીવાલજી રાષ્ટ્રીય ફલક ઉપર ઉઠાવી અને આ સમાજને ન્યાય આપવાનું કામ કરશે.
જામીન નામંજૂર થયા છે ધારાસભ્ય ચૈતર વસાવાના, તો સરકારી પક્ષે દલીલ એવી હતી કે અગાઉ તેમને જે જામીન આપવામાં આવ્યા હતા તેવી શરત હતી કે ફરી એ પ્રકારના હુમલાનો પ્રયાસ તેઓ નહીં કરે અને એ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી એટલે કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. અને બીજો પ્રશ્ન, એક દલીલ એવી પણ આવી કે સોશિયલ મીડિયા પર ચૈતર વસાવાના સમર્થકો ઉશ્કેરણીજનક ભાષણો કરી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે, એટલે એક કારણ સરકારી વકીલ એ પણ આપી રહ્યા છે જામીન નામંજૂર કરવાના.
હું એ જ કહું છું, આ સમગ્ર કાંડ છે એ ભાજપ કરી રહ્યું છે. સમગ્ર આદિવાસી સમાજને હું કહી રહ્યો છું, સોશિયલ મીડિયા દ્વારા જોડાયેલા આદિવાસી સમાજના યુવાનોને કહી રહ્યો છું કે ભાજપ આદિવાસી સમાજની વિરોધનું ષડયંત્ર કરી રહી છે. હજારો કરોડનો ભ્રષ્ટાચાર કરીને ભાજપના નેતાઓ કમલમ સુધી પહોંચાડે છે. મનરેગા યોજના આખે આખી આદિવાસી સમાજના ગરીબ લોકોને આપવાની હતી, એના રૂપિયા ચાઉ કરીને કમલમને ભાજપના નેતાઓ ખાઈ ગયા. અને એનો અવાજ જ્યારે ચૈતરભાઈ વસાવા બન્યા છે, એટલે બીજા કેસોની વાત નથી, આ વાત એ છે કે ચૈતરભાઈ વસાવા એક પછી એક ભાજપના નેતાઓ જે આદિવાસી સમાજના હકના નાણાં મનરેગાના હતા એ ખાઈ ગયા છે, નલ સે જલમાં ખાઈ ગયા છે, એ કૌભાંડો બહાર પાડી રહ્યા હતા. એટલે ભાજપે આખી મોટી, મને લાગે છે કે ષડયંત્ર રહી ગયું મિટિંગ રચીને કે આ ચૈતર વસાવા જો ખુલ્લો રહ્યો અને બહાર રહ્યા તો એક પછી એક ભાજપના નેતાઓના કૌભાંડો ખુલતા જશે, આપણે બદનામ થશું અને આપણે જે લૂંટ ચલાવી છે એ રૂપિયા નાણાં પાછા આપવા પડશે. એટલા માટે થઈ અને ચૈતરભાઈ વસાવાને, આદિવાસી સમાજના હીરોને, આદિવાસી સમાજના આવાજને રૂંધવાનું કામ ભાજપે કર્યું છે. મારી સમગ્ર ચૈતર વસાવાના સમર્થકો હોય, કોંગ્રેસના ભાજપના આદિવાસી સમાજના સમર્થકો હોય, એમને સૌને મારી વિનંતી છે કે આ સમય તમારે આદિવાસી સમાજે એક થવાનો સમય છે. જો અંગ્રેજો પણ આદિવાસીને ઝુકાવી નહોતા શક્યા તો આ ભાજપની શું ઓકાત છે, ભાજપના નેતાઓની શું ઓકાત છે? બે ટાઈમે પોલીસ કદાચ કેસ કરાવડાવશે, ચૈતરભાઈ વસાવા ના ડર્યા છે ન ઝૂકશે. આ પહેલાં પણ એમણે ખોટા કેસમાં નાખ્યા હતા. ખોટા કેસમાં નાખ્યા પછી આખો આદિવાસી સમાજ છે ચૈતરભાઈ સાથે ઊભો થઈ ગયો હતો. આ વખતે પણ હું ભાજપના આદિવાસી સમાજના નેતાઓ, કોંગ્રેસના આદિવાસી સમાજના નેતાઓને પણ કહું છું કે પાર્ટી છોડી અને એક થાવ અને ભાજપે જે ષડયંત્ર રચ્યું છે એ આદિવાસી સમાજની વચ્ચે જાઓ. હું માનનીય કોંગ્રેસના ધારાસભ્ય જે આદિવાસી સમાજમાંથી આવે છે અનંતભાઈ, એમનો પણ આભાર માનું છું કે એમણે ખુલ્લા સપોર્ટમાં આવ્યા છે. એવી જ રીતે હું માનનીય ભાજપના ધારાસભ્યો જે છે આદિવાસી સમાજના, સાંસદો આદિવાસી સમાજના છે, એમણે પણ વિનંતી કરું છું કે આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે, આદિવાસી સમાજનો પ્રશ્ન છે, આદિવાસી સમાજના અવાજનો પ્રશ્ન છે. ચૈતરભાઈ વસાવા માટે તમે પણ બોલો, નહીં તો આગામી સમયમાં આદિવાસી સમાજ તમને પણ તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટણીના પ્રચારમાં તમને પણ ઘૂસવા નહીં દે.